મિત્રો, આજે આપણે કેરીના રસને લાંબા સમય સુધી કેવી રીતે રાખી શકાય તે માટે બતાવીશું. કારણ કે રસ ફક્ત આપણને ઉનાળામાં જ મળતો હોય છે, પરંતુ આપણે જો અમુક ટાઈમે 12 મહિનામાં ગમે ત્યારે ખાવાની ઈચ્છા થાય તો આપણે ખાઈ શકીએ, એના માટે આપણે રીત બતાવતા છીએ. તો કેરી લેવાની છે. મેં અહીંયા કેસર કેરી લીધેલી છે. કેસર કેરી ઘરે જ પકવેલી હતી. ત્યારબાદ એને આપણે સરસ મજાની પાકી જાય પછી એને ધોઈ નાખવાની છે. ધોઈ નાખી અને આવી રીતે એકદમ દેશી રીતે આપણે એને ગોળી લેવાની છે. હાથની મદદથી એને ગોળવાની છે. બધી કેરીઓને એક પછી એક ગોળી લેવાની છે અને ચાયણાવાળામાં, તમારી પાસે જો ચાયણો હોય તો બી વાંધો નહીં, કંઈક આ તો આવું વાસણ હશે તો બી વાંધો નહીં, નીચે તપેલું કે ગમે તે મૂકી અને હાથની મદદથી તમારે એને વ્યવસ્થિત રીતે એને કેરીને ગોળી લેવાની છે. ગોટલો બી તમે આપણે સૂકવીને પછી એને તડકામાં રાખીને એની ગોટલી બનાવી શકીએ છીએ, તો ગોટલાનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. બધી જ કેરી આવી રીતે એ કરી લેવાની છે, એટલે કે ગોળી લેવાની છે. ગોળી લીધા પછી આપણે તમારે જો અંદર મશીન ફેરવવું હોય તો તમે ફેરવી શકો છો મિક્સરમાં. મેં આમાં નથી ફેરવ્યું. તો જોયું, આપણે બધી જ કેરીનો રસ નીકળી ગયો છે. હવે તમે જોઈ શકો છો તો સરસ મજાનો કેરીનો રસ આપણે નીકાળી દીધો છે. હું આમાં કોઈ પણ જાતનું કેમિકલ નાખતી નથી. એકદમ દેશી રીતે અને સારી રીતે જ કંઈ પણ કેમિકલ નાખ્યા વગર પણ રસની સાચવણી થઈ શકે છે. બધો રસ થઈ ગયા પછી મારી પાસે ટપરવેરનો ડબ્બો હતો, તો એ ડબ્બામાં મેં એકદમ એરટાઈટ ડબ્બો, તમારી પાસે ના હોય તો કોઈ એરટાઈટ ડબ્બો હોય તો કોઈ એવી પોલિથીન હોય, એમાં સરસ મજાનો આપણે પેક કરી લેવાનો છે અને ફ્રીજમાં મૂકી દેવાનો છે અને જ્યારે ઈચ્છા થાય ત્યારે તમે રસ ખાઈ શકો છો.